કે હું એડલ્ટ છું, હું ઓફિસમાં એક્ઝિક્યુટિવ છું, હું તો બોર્ડ મિટિંગમાં બોર્ડ રૂમમાં બર્મ્યુડા ચડ્ડી પહેરીને જતો તોય ચાલે. ચાલે? દરેક જગ્યાએ ઓફિસ કે ઘર કે સમાજ, ત્યાં એક સિસ્ટમ હોય, એક કલ્ચર હોય. એમ તમને સ્વતંત્ર વિચાર આવવા માંડે ને તમને એમ થાય કે આમાં શું વાંધો છે, તમારે સમાજ, પરિવાર, સંસ્કૃતિ, ટ્રેડિશન, કલ્ચર ને બધું જોવું પડે. મેં એક જણાને આવી રીતે મને પ્રશ્ન પૂછ્યો તો એક સેશનમાં મેં ચેલેન્જ કરી, તારામાં તું એમ કહે છે ને હું સ્વતંત્ર છું, ફ્રીડમ, આપણે તો ભાઈ ફ્રીડમની પાછળ બધું લાગે, ફ્રીડમ ઓફ સ્પીચ અને ફ્રીડમ ઓફ એક્શન, પણ એની એક લિમિટ હોય ને. તમે જવાબદાર વ્યક્તિ તો છો ને સમાજના. તું ફ્રીડમમાં માને છે, તારી તાકાત હોય ને તો તું ઓફિસમાં ચડ્ડી પહેરીને જા અને આખો દિવસ કાઢી બતાવ તારા ટેબલ ઉપર. કરી શકે કોઈ? તું કંપનીનો સીઈઓ હોય તો ખાલી એક દિવસ સ્લીપર પહેરીને તો ઓફિસમાં જઈ બતાવ અને સીઈઓની ખુરશી ઉપર 8 કલાક બેસી બતાવ સ્લીપર પહેરીને. સિસ્ટમ તો હોય કે નહીં? જે ડ્રેસિંગ કોડ ને ડ્રેસિંગ એટિકેટ તો હોય કે ના હોય? જેમ ડ્રેસિંગ કોડ છે, ડ્રેસિંગ એટિકેટ છે, એમ બિહેવિયર કોડ્સ પણ હોય, બિહેવિયર એટિકેટ્સ પણ હોય. જેમ ત્યાં ઓફિસ છે ને તમારે ઓફિસના કાયદા કાનૂન નિયમ પાળવા પડે, એમ સમાજના પણ પાળવા પડે. ત્યાં સ્વતંત્રતા નથી. ફ્રીડમના નામે ગમે, all freedom comes with accountability. There is no freedom in the world that doesn't come with accountability. એટલે આપણે લગ્ન પ્રથા, લગ્ન પરંપરા, લગ્નની પવિત્રતા જાળવી રાખવાની. કાર્લ ઝિમરમેને બીજું લખ્યું છે કે યુવાનોને વડીલો પ્રત્યે સેવા પ્રત્યેનો ભાવ ઘટતો ગયો, યુવાનોને વડીલોનો થોડો અનાદર પણ ઘટતો ગયો, અનાદર પણ વધતો ગયો, એ પણ લખ્યું છે. ત્રીજી વાત એમણે સ્પષ્ટ લખી છે કાર્લ ઝિમરમેને કે વ્યભિચારની ઈચ્છા અને વ્યભિચારનો સ્વીકાર એ સમાજમાં વધતો ગયો. એ બધા સમાજ તૂટ્યા, એ બધા પરિવારો વેરવિખેર થઈ ગયા, એ સંસ્કૃતિ ખલાસ થઈ ગઈ. તો આપણી સનાતન હિન્દુ ધર્મની સંસ્કૃતિમાં આની માટેના નીતિ નિયમો છે, આની માટેની વિચારધારાઓ છે. આપણા ઋષિમુનિઓએ આપણને આ પવિત્રતા આપી છે. એનાથી વિરુદ્ધ જઈને કોઈ વ્યક્તિની પ્રગતિ થઈ નથી ને સુખી નથી થયો અને થશે પણ નહીં. એટલે આ લાઈફ એંગલ તરફથી વર્ક લાઈફ બેલેન્સ છે. અહીંયા જો ચૂક આવીને પારિવારિક જીવનમાં, લગ્ન જીવનમાં ક્યાંક તમે કમિટમેન્ટમાં પાછા પડ્યા, ક્યાંક વફાદારીમાં પાછા પડ્યા, પ્રશ્ન આવશે, આવશે ને આવશે. અમેરિકામાં 300 ડિવોર્સ લોયર્સની મિટિંગ થઈ, એમાં કન્ક્લુઝન પેપરમાં એ લોકોએ લખ્યું કે one of the principal reasons young કપલ્સમાં divorce થાય છે એનું એક કારણ શું છે? Over exposure to social networking sites. તમે પરિણીત છો તો તમારે સોશિયલ નેટવર્કિંગ સાઇટ ઉપર જવાની જરૂર શું છે?
Why? For what reason? અહીં બેઠા બેઠા તમે કોઈક વિયેટનામમાં હોય ને કોઈક શ્રીલંકામાં જોડે વાતો કરો, મૂરખ છું. તારો પરિવાર છે, પડોશી છે, બે ચાર સારા મિત્રો છે, 5-10 સગાવાલા છે, જેની જોડે તારે આનંદ છે, તારે એની માટે પ્રેમ આદર છે, એને તમારી માટે પ્રેમ આદર છે, એની જોડે ટાઈમ સ્પેન્ડ કરને. અજાણી વ્યક્તિ સાથે વિયેટનામમાં શ્રીલંકામાં શું કામ ચેટ કરે છે? Total nonsense, total nonsense, waste of time. અને તમને ખબર નથી એ વ્યક્તિ કોણ છે, આઈડેન્ટિટી એ છુપાવે. હવે તો જેન્ડર છુપાવે છે ને, જેન્ડર છુપાવીને વાતો કરે અને તમને ચાલ્યા કરે. 5-7 વર્ષ સુધી વાતો ચાલે. હવે તો પેલા આધાર કાર્ડ લિંક થવાના છે. આધાર કાર્ડ લિંક થશે, ખબર પડશે કે હું 3 વર્ષથી જેને સ્વીટી સમજીને વાતો કરતી તો રઘો હતો. એવું ચાલવાનું છે. એટલે ફુલિશનેસ. તમે વ્યક્તિને ક્યારેય મળવાના નથી. અક્રોસ કોન્ટિનેન્ટ, યુરોપ ને વિયેટનામ, તમે ત્યાં ચેટિંગ ચાલુ કરો. બુદ્ધિ બુદ્ધિ છે કે નહીં? પરિવારનું જીવન કોને કહેવાય ખબર છે કે નહીં? What is family value? Social value શું છે જીવનમાં, એની કઈ ગતાગમ છે કે નહીં? તું ધંધો ગમે તેટલો મોટો કરતો હોય પણ લાંબા ડિસ્ટન્સમાં અમથા અમથા ચેટિંગમાં કલાકો બગાડતો તો તારા જેવો પૃથ્વી પર મૂર્ખ માણસ નથી. અને ચેટિંગમાં તમે તમારી જાતને જોખમમાં મૂકો છો, હા કે ના? તમારું ભાવિ જોખમમાં મૂકો છો, તમારા પરિવારને વિખવાદ થઈ જવાની શક્યતા છે, એ તમારો પરિવારને તમે જોખમમાં મૂકો છો. સેન્સ છે કે નહીં કોઈ? એટલે લાઈફ તરફથી વર્ક લાઈફ બેલેન્સ, જીવનમાં સંતુલન રહે એની માટે પરિવારના બધા નિયમો પણ આપણે પાળવા પડે, એ મર્યાદા રાખવી જ પડે. જોવામાં, ઉઠવામાં, બેસવામાં, ચાલવામાં, વાત કરવામાં, વર્તવામાં મર્યાદા જોઈએ જ, નહીં તો પશુમાં આપણામાં ફેર શું? પ્રમુખ સ્વામી મહારાજ એક વાક્ય સરસ બોલતા, ધર્મ પાળે તે મનુષ્ય, ધર્મ ન પાળે તે પશુ. પશુને ક્યાં કોઈ ધર્મ જેવું છે? આપણે ધર્મના સિદ્ધાંતો પાડીએ તો પશુ કરતા જુદા થયા તો મનુષ્ય થયા. એટલે વાક્ય બોલતા કે ધર્મ પાળે તે મનુષ્ય અને ધર્મ ન પાળે તે પશુ. આ બધી વાત ધર્મમાં આવે છે. આ તો કાર્લ ઝિમરમેનના પુસ્તકમાં લખી છે એટલે વિશ્વ પ્રસિદ્ધ થયું. આ બધી વાતો આપણી સંસ્કૃતિમાં, સનાતન હિન્દુ ધર્મની સંસ્કૃતિમાં અને આપણે પરંપરામાં છે જ. We have it, simple. રામાયણમાં તુલસીદાસજી આ વાત લખી છે. બોલો, કાર્લ ઝિમરમેને તો હમણાં લખી, એમણે તો આ સદીઓ પહેલા લખી. પરધન પથ્થર માનીએ, પર સ્ત્રી માત સમાન, ઇતને સે હરી ન મિલે તો તુલસીદાસ જમાન. તુલસીદાસજી આવી વાત લખી છે. કેટલી અદ્ભુત કે તમે આ બે વાત રાખજો જીવનમાં. પરધન પથ્થર માનીએ, જે ધન તમારું નથી એ તમારી માટે શું છે? પથ્થર. થૂકવાનું નહીં, આપણું થૂક બગડે. અને પર સ્ત્રી માત સમાન, એમ સ્ત્રીઓ માટે પણ પર પુરુષ પિતા સમાન.
આ બે વસ્તુ તમે રાખજો તો તુલસીદાસજી રામાયણમાં શું લખે છે? ઇતને સે હરી ન મિલે. આટલું તમે જીવનમાં પ્રામાણિકતા રાખતા હોય, જો તમને ભગવાન ન મળે ને તો તુલસીદાસ જમાન, હું તમારી જમાનગીરી કરીશ ભગવાનને, હું કહીશ કે આ માણસને તમે મળો. આટલી પવિત્રતા, આટલી શુદ્ધતા આપણી સંસ્કૃતિમાં છે તો વર્ક લાઈફ બેલેન્સ મેન્ટેન થશે. લોસ એન્જલસમાં એક જણાને ટ્રાફિક ટિકિટ આવી અને ટિકિટ ઘરે આવી. ત્યાં સિસ્ટમ છે યુએસમાં, તમારો ફોટો પડી જાય ઓવર સ્પીડિંગમાં, ફોટો પડી જાય અને ફોટો ઘરે આવી જાય અને તમારે ક્રેડિટ કાર્ડમાંથી કટ થઈ જાય અને તમારે પે કરવાનું. એક જણાના ઘરે ઓવર સ્પીડિંગની ટિકિટ આવીને એમાં છૂટાછેડા થઈ ગયા. કેમ પેલો ફોટો પડે ને બાજુ કોઈ બીજું બેઠું હતું, પતી ગયો ને કાર્યક્રમ. આ તો જયારે થવા બેસે ને ત્યારે ગમે ત્યાંથી થઈ જાય. ઓવર સ્પીડિંગનો ફોટો ઘરે આવ્યો, એમાં છૂટાછેડા થઈ ગયા, પતી ગયો, કાંઈક બાજુ કોઈ બીજું બેઠું હતું, કાર્યક્રમ પૂરો, ચેપ્ટર એન્ડ. એટલે કોઈ એવી હોશિયારી ના કોઈ હું બુદ્ધિશાળી છું ને હું હોશિયાર છું ને, અનીતિ અને ખોટું અધર્મ શ્રીમદ ભાગવતમાં લખ્યું છે. શ્રીમદ ભાગવતમાં લખ્યું છે કે પૃથ્વી છે એ અસત્યનો ભાર સહન કરી શકતી નથી. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે. આ વાત છે ને પ્રમુખ સ્વામી મહારાજ બહુ ગામઠી દ્રષ્ટાંતથી બોલતા. એ પોતે કહેતા કે તમે કૂવામાં ડૂબકી મારો અને નીચે જઈને તમે સંડાસ કરો તો તમે બહાર આવો ને પેલા તમારું પોત પ્રકાશી જાય, તમે જઈને કર્યું છે શું. આ એક ગામઠી દ્રષ્ટાંત છે, ગામડાના માણસને સમજી જાય એટલે, જ્યાં ખેતરને કૂવા હોય ત્યાં. પણ સિદ્ધાંત શું છે કે તમે અંધારામાં કોઈ ન જાણતા હોય ત્યારે પણ ચારિત્ર વિરુદ્ધની પ્રવૃત્તિ કરી, it has to see the light of the day. એ આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે સૂર્ય ઉગશે એટલે વાત બહાર આવશે જ. સૂર્ય ઉગશે એટલે બહાર આવશે જ. એટલે જીવનમાં, કાર્યક્ષેત્રમાં અને સંબંધોમાં હંમેશા પ્રામાણિકતા રાખવી. એનાથી શરૂઆતમાં તમને એમ લાગે કોઈ અપ્રમાણિકતા અનીતિ કરે જો એ વધી ગયો, એને ટેક્સની ચોરી કરી તો વધી ગયો, પણ પ્રામાણિકતા રાખશો, ભગવાન તમારી સાથે રહેશે. અને આપવું તો છેલ્લે એમને છે ને, એ ગમે ત્યાંથી આપશે. જો નીતિમત્તા અને પ્રામાણિકતાની કિંમત ભગવાન ન કરતા હોય તો આ પૃથ્વી ચાલે કેવી રીતે? ફરી વખત એ વાક્ય બોલું છું, કાર્યમાં અને સંબંધોમાં હંમેશા પ્રામાણિકતા રાખજો તો ખૂબ સારી રીતે જીવન જીવવાનો આનંદ આવશે. 80 વર્ષે ને 90 વર્ષે પણ તમે કોઈ પણ સમાજની વચ્ચે ઊભા રહીને ઉન્નત મસ્તક સાથે કોઈની પણ આંખમાં આંખ નાખીને કહી શકશો કે મેં જીવનમાં ખોટું નથી કર્યું. આનો આનંદ કેવો?
આનો આનંદ કેવો? ગમે તે સમાજની વચ્ચે, ગમે તે ગ્રુપની વચ્ચે, ગમે તેની આંખમાં આંખ નાખી તમે કહી શકો કે મેં ખોટું નથી કર્યું. અંગ્રેજીમાં કહેવત છે, "No pillow is as soft as a clear conscience." તમે રાત્રે બેડરૂમમાં સુવા જાઓ તો પોચામાં પોચું ને સારામાં સારું ઓશીકું કયું? અ ક્લિયર કોન્સાઇન્સ, કે મેં આજે કોઈનું ખોટું નથી કર્યું. એ જે વિચાર છે ને, એ પોચામાં પોચું સારામાં સારું ઓશીકું, એટલે એ રૂઢિપ્રયોગ છે, પણ કહેવાનો મતલબ શું? બહુ સરસ ઊંઘ આવે. એટલે આ થોડા એના સિદ્ધાંતો છે. આપણે 1 કલાક વાત કરવાની હતી, એક્ઝેક્ટ 1 કલાક ને 5 મિનિટ પૂરી થઈ. આવી થોડીક ઉપદેશની વાતો છે. આ વાત તમે લોકોએ પહેલી વાર નથી સાંભળી અને તમે લોકો આચરણમાં નથી એવું નથી. આજે જ્યારે આપણે થોડી વધારે રિફાઇન કરી, કારણ કે આ તો વારે વારે સાંભળીએ ને ત્યારે બધું વધારે સ્પષ્ટ થાય. એટલે વન મોર ક્લાસ.